નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં મિત્રો ઘરમાં પોતું મારતી વખતે અને સાવરણીથી વાળતી વખતે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા ઘરમાં આવશે ભયંકર ગરીબી તેમજ જો તમે આ પ્રકારની ભૂલ કરશો તો લક્ષ્મી માતાનો વાસ પણ તમારા ઘરમાં થઈ નહીં શકે આટલા માટે મિત્રો તમે આ ભૂલ ક્યારે પણ ન કરતા તેની સાથે જ મિત્રો આપણે આજના આ વીડિયોમાં જાણશું કે સાવરણીથી વાળવાનો અને પોતું મારવાનો શુભ સમય કયો હોય છે અને જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને મિત્રો જો તમે જાડુ મારતી વખતે અને પોતું મારતી વખતે આ પ્રકારની નજીવી ભૂલો પણ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઘણી બધી મુશ્કેલી આવી જશે તેમજ જો તમે સાવરણીને લગતી આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઊર્જાનો વાસ થઈ જશે કે જેથી કરીને તમારું ઘર છે એ ગરીબીમાં ડૂબી જશે તેમજ ઘરમાં ન થવાનું થવા લાગશે આથી મિત્રો જો તમે આ વીડિયોને એકવાર આંખો જોઈ લીધો તો મિત્રો તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ જશે આથી આ વીડિયોને પૂરો જોવા વિનંતી તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વીડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો

કે જેનાથી પરિવારમાં ઝઘડાઓ અને ક્લેશ વધતા જશે આથી જો મિત્રો અમે તમને આજના આ વિડીયોમાં સાવરણીને લગતા તેમજ ઘરમાં સફાઈને લગતા એવા નિયમો જણાવશું કે જો તે નિયમોનું તમે પાલન કરશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે તેમજ તમારા ઘરની ગરીબી છે એ સાફ સમાપ્ત થઈ જશે મિત્રો શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો સાવરણીને માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે મિત્રો આ સાવરણીથી આપણે આપણા ઘરની દરિદ્રતા રૂપી ગંદકીને બહાર કાઢીએ છીએ મિત્રો જે પણ ઘરોમાં ખૂણે ખૂણામાં સાફ સફાઈ થતી હોય તો મિત્રો તે ઘરનું વાતાવરણ છે એ સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે તેમજ ઘરના બધા જ સદસ્યો છે એ પ્રગતિ કરી શકે છે અને બધા જ લોકોની પ્રગતિ થઈ શકે છે અને ઘરના ઘણી બધી પ્રકારના વાસ્તુદોષ છે એ પણ દૂર થઈ જાય છે તો મિત્રો આજે અમે તમને જણાવશું કે સાવરણીથી વાળતી વખતે અને પોતું મારતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ તો મિત્રો ખાસ કરીને એક મહિલાએ આ પ્રકારનું પોતું ક્યારે મારવું ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવશે અને ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને આવા ઘરમાંથી શનિ પણ વિસાઈ જાય છે તો આવો મિત્રો આપણે જાણીએ કે સાવરણીને લગતી તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ તેમજ જ્યારે પણ તમે ઘરમાં પોતું મારો છો તો તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વીડિયોને લાઈક ન કર્યો હોય તો આ વીડિયોને એકવાર લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલમાં નવા હોવ તો આ વાસ્તુરંગ ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વીડિયો તમને દરરોજ મળતા રહે સાથે જ કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આવો હવે આપણે આ વિડિયોમાં આગળ વધીએ મિત્રો જ્યારે પણ તમે દિવસમાં પોતું મારો છો તો તમારે પોતું મારવાના પાણીમાં થોડુંક મીઠું અવશ્ય નાખી દેવું જોઈએ કારણ કે મિત્રો જો તમે મીઠાવાળા પાણીથી પોતું મારો છો તો મિત્રો ઘરમાં જે પણ કીટાણું અથવા તો બેક્ટેરિયા હોય છે એનો નાશ થઈ શકે છે તેમજ ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે સમાપ્ત થઈ જાય છે અને મિત્રો લક્ષ્મી માતા છે તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે મિત્રો શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે જ્યારે પણ સૂર્ય અસ્ત થઈ જાય છે તો વ્યક્તિએ ક્યારે પણ પોતાના ઘરમાં ઝાડુ અથવા પોતું કરવું ન જોઈએ કારણ કે મિત્રો આ સમય છે એ સફાઈ કરવા માટે ઉચિત માનવામાં આવતો નથી આથી મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ મિત્રો જો સૂર્ય આથમી જાય છે તો દિવસ આથમતા જો તમે પોતાના ઘરમાં સાવરણીથી વાળો છો અથવા તો ઘરમાં પોતું મારો છો તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને જો આ ભૂલો તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં ન થવાનું થઈ શકે છે ઘરમાં ગરીબી આવે છે તેમજ ઘરનું કોઈ સભ્ય છે બીમાર પણ પડી શકે છે તેમજ તમે લેણામાં પણ આવી શકો છો આથી મિત્રો તમારે આ પ્રકારની ભૂલો ક્યારે પણ ન કરવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈને તમારું ઘર છોડીને જતા રહેશે આથી આવા ઘરમાં માત્ર ગરીબી જ પ્રવેશ કરી શકે છે તેમજ મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો બપોરે બાર વાગ્યા પછી અને દિવસ આઠમતા સંધ્યાકાળમાં તમારે ક્યારે પણ પોતાના ઘરમાં પોતું મારવું ન જોઈએ મિત્રો પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે આથી તમે સવારના પહોરમાં જ પોતું મારો છો તો તે સૌથી શુભ મનાય છે કે જેનાથી ઘરમાં આખી રાતમાં જે પણ નકારાત્મક ઉર્જા ભેગી થઈ હોય છે બહાર નીકળી જાય છે અને મિત્રો આપણું ઘર છે એ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે તેની સાથે જ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જો પોતાની ડોલ તૂટી જાય છે તો તેને પોતું મારવા માટે વાપરતા હોય છે પણ મિત્રો ક્યારે પણ તૂટેલા વાસણોમાં અથવા તો તૂટેલી ડોલમાં પાણી ભરીને પોતું ન કરવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ બહુ અશુભ માનવામાં આવે છે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો પોતાથી તમને જે પણ લાભ મળતો હશે એ તમને નહીં મળી શકે તો મિત્રો જો તમારા ઘરમાં તૂટેલી વસ્તુઓથી પોતું મારવામાં આવે છે તો મિત્રો આ વસ્તુ તમારે ન કરવી જોઈએ નકર તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તેની સાથે જ મિત્રો બૃહસ્પતિવાર એટલે કે મિત્રો ગુરુવારના દિવસે તમારે પોતું ભૂલથી પણ ન કરવું જોઈએ મિત્રો બૃહસ્પતિવારને ગુરુ માનવામાં આવે છે અને મિત્રો જો તમે આ દિવસે એટલે કે ગુરુવારના દિવસે તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો ગુરુ ગ્રહ છે એ નબળો પડી શકે છે આટલા માટે મિત્રો બૃહસ્પતિવારના દિવસે તમારે પોતાના ઘરમાં ભૂલ ચુકે થી પણ આ ભૂલ ન કરવી જોઈએ જો મિત્રો ગુરુવારના દિવસે તમારા ઘર માં પોતું મારવામાં આવશે અથવા તો કપડા ધોવામાં આવશે અને જો આ દિવસે માંસ મદિરાનું સેવન કરવામાં આવશે તો મિત્રો તે ઘરના સંતાન અને તે સ્ત્રી પતિ ઉપર મુશ્કેલી આવી શકે છે અને ગરીબી તેના ઘરમાં આવી શકે છે એટલા માટે મિત્રો તમારે આ ગુરુવારના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો શાસ્ત્રો પ્રમાણે નાની કન્યા જે હોય છે એટલે કે મિત્રો નાની છોકરીઓ પાસે ક્યારે પણ ઘરમાં ઝાડુ પોતું ન કરાવવું જોઈએ એટલે કે મિત્રો તેની પાસે વળાવવું પણ ન જોઈએ અને તેની પાસે પોતું પણ ન મરાવવું જોઈએ આનાથી મિત્રો તમને ઘોર પાપ લાગી શકે છે અને લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈ શકે છે મિત્રો વેદ પુરાણ અનુસાર એવું જણાવવામાં આવે છે કે કોઈ પણ નાની છોકરી એટલે કે નાની કન્યા જે હોય છે એ બહુ ભોળી હોય છે આથી તેને આપણે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ અને જો તમે જાણી જોઈને નાની કન્યા એટલે કે મિત્રો લક્ષ્મીને તમે પોતું મારવા આપો છો તો મિત્રો ઘરમાં તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે અને શનિ ગ્રહ છે એ પણ રુષ્ટ થઈ શકે છે તેમજ મિત્રો કોઈ પણ જાનવર અથવા તો કોઈ પણ વ્યક્તિને તમારે સાવરણીથી મારવું ન જોઈએ મિત્રો આપણા સમાજમાં આપણે ઘણી બધી જગ્યાએ એ વસ્તુ જોઈએ છીએ કે અમુક માતાઓ એટલે કે અમુક મહિલા એવી હોય છે કે જે પોતાના બાળકોને સાવરણીથી મારતી હોય છે તો મિત્રો તે લોકોએ ભૂલથી પણ આ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ જો સાવરણી બાળકોને મારવામાં આવશે તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈને જતા રહેશે આથી તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ જશે મિત્રો સાવરણીને આપણે લક્ષ્મી માતાનું સ્વરૂપ માનીએ છીએ અને જો એ જ લક્ષ્મી વડે તમે પોતાના સંતાનો ઉપર અત્યાચાર કરો છો તો મિત્રો ક્યારે પણ લક્ષ્મી માતા તમારા ઘરમાં આવી શકતા નથી આથી તમે જો આ ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા ગરીબીનો જ વાસ રહેશે તેમજ પોતાના પરિવારના સભ્યોનો ધંધો છે એ પણ સરખો ચાલી નહીં શકે અને આ ભૂલ કરવાથી મિત્રો તમારા ઘરમાં અનેક પ્રકારના દોષ લાગુ પડી જશે મિત્રો આ વસ્તુ છે એ બહુ મોટું અપશુકન માનવામાં આવે છે આ પ્રકારની ભૂલ કરવાથી લક્ષ્મી માતા છે એ ક્રોધિત થઈ શકે છે આથી આને બહુ મોટું પાપ માનવામાં આવે છે પછી મિત્રો તમે ગમે તેટલી કોશિશ કરશો પણ લક્ષ્મી માતા છે તમારો સાથ ક્યારે નહીં આપી શકે મિત્રો એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપથી જો તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો નિવાસ થવા લાગે છે મિત્રો લક્ષ્મી માતા છે એ હંમેશા સાફ અથવા તો સ્વચ્છ ઘરમાં જ આકર્ષિત થઈ શકે છે અને એ જ વ્યક્તિને તે માલામાલ બનાવે છે કે જે પોતાના ઘરને સ્વચ્છ રાખે છે અને સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે પોતું મારી દો છો તો પોતું મારવાના કપડાને તમારે તરત જ દેવું જોઈએ અને અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો ગંદુ પોતું છે એને સૂકવતા નથી તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને ગરીબી તમારા ઘરમાં આવી શકે છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે જો તમે મારવાના પાણીમાં આ એક વસ્તુ મેળવી દેશો તો મિત્રો તમને અવશ્ય ધનલાભ થશે મિત્રો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે તેના ઘરમાંથી નકારાત્મક ઉર્જા ગરીબી તેમજ બીમારી દૂર થઈ શકતી નથી

તેમજ જો મિત્રો તમે આ વસ્તુ ન કરી શકો તો મિત્રો લીમડાના પાન વાળું પાણી છે એને તમે એક દિવસ સુધી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેજો અને પછી રોજ એમાંથી થોડુંક થોડુંક પાણી તમે પોતું મારવાના પાણીમાં નાખજો અને આ પાણીથી તમે દરરોજ પોતાના ઘરમાં પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઊર્જાનો વાસ રહેશે કારણ કે મિત્રો લીમડાના પાથી જો તમે પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઊર્જાનો વાસ થશે તેની સાથે જ મિત્રો તમે પોતું મારવાના પાણીમાં જો લીંડાના પાનનો ઉપયોગ કરશો તો મિત્રો તમારા ઘર ઉપર જો કોઈની ખરાબ નજર લાગેલી હશે અથવા તો કોઈએ કાંઈ કરી દીધેલું હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે કારણ કે મિત્રો આ લીમડાના પાણીથી પોતું મારવાથી ઘર ઉપરથી નજરદોષ છે એ પણ સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા છે તમારા ઘરમાંથી જડમૂળથી જ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે તો મિત્રો આ સકારાત્મક ઉર્જાના કારણે તમારા કાર્યમાં જે પણ બાધા આવે છે એ પણ દૂર થઈ શકે છે તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતો હોવ તો મિત્રો તમારે આ ઉપાય કરી લેવો જોઈએ મિત્રો એવું કહેવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ છે એ સાવરણીમાં હોય છે આટલા માટે મિત્રો તમારે સાવરણીને ક્યારે પણ પગ મારવો ન જોઈએ અથવા તો જ્યારે પણ તમે ચાલો છો તો તમારે સાવરણી ઉપર પગ મૂકીને ન ચાલવું જોઈએ જો મિત્રો તમે આ ભૂલ કરશો એટલે કે તમે સાવરણીની ઉપર પગ મૂકશો અથવા તો તેને ઠેબું મારશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈ જશે અને તમને ઘોર પાપ લાગશે મિત્રો શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે સાવરણી છે એને હંમેશા તમારે કૃષ્ણ પક્ષમાં જ ખરીદવી જોઈએ જો મિત્રો તમે સાવરણીને શુક્લ પક્ષમાં ખરીદો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે તેની સાથે જ મિત્રો સાવરણીને તમારે પોતાના ઘરમાં ક્યારેય પણ ઊભી મૂકવી ન જોઈએ જો તમે આ ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઝઘડાઓ કલેશ વધી શકશે તેની સાથે જ મિત્રો તમારે હંમેશા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના ઘરની સાવરણીને ક્યારેય પણ ઉત્તર અને પૂર્વ દિશામાં ભૂલથી પણ ન રાખવી જોઈએ તો મિત્રો જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતા છે ક્યારે પ્રવેશ નહીં કરી શકે તેમજ મિત્રો તમારા ઘરમાં દુર્ભાગ્ય સામેથી ચાલીને આવે છે આથી મિત્રો તમારે પોતાના ઘરની સાવરણીને હંમેશા ખૂણામાં સંતાડીને જ મૂકવી જોઈએ કે જેથી મિત્રો જો તમારા ઘરમાં કોઈ બહારથી કોઈ વ્યક્તિ આવે છે તો એની નજર છે એ સાવરણી ઉપર ન જાય તેવી રીતે તમારે સાવરણીને મૂકવી જોઈએ મિત્રો જ્યાં સુધી સંભવ હોય તો તમારે પોતાના ઘરની સાવરણીને અંધારામાં જ મૂકવી જોઈએ તેમજ મિત્રો જો તમે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોવ તો મિત્રો કોઈ પણ મંદિરમાં તમારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ સાવરણીનું ગુપ્ત દાન જરૂર કરી દેવું જોઈએ પણ મિત્રો જ્યારે પણ તમે દાન કરો છો તો એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મંદિરમાં તમે જ્યારે પણ સાવરણી દાનમાં આપો છો તો તમારે શુભ મુહૂર્ત અવશ્ય જોઈ લેવું જોઈએ તેમજ જો મિત્રો એ દિવસે કોઈ શુભ તહેવાર અથવા તો કોઈ શુભ યોગ બની રહ્યો હોય તો મિત્રો આ દાનનું પુણ્ય છે એ સો વધી જાય છે અને મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે તો મિત્રો જારે પણ તમે આ દાન કરવા માંગતા હોવ તો તમારે એ ઘરમાં હંમેશા નવી સાવરણી લઈને જ એ ઘરમાં પ્રવેશ કરવો જોઈએ મિત્રો આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો નવા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની શકે છે અને ધન આવવાના નવા નવા રસ્તા ખૂલવા લાગે છે મિત્રો જે કોઈ વ્યક્તિ સપનામાં નવી સાવરણી લઈને ઉભો જોવા મળે છે તો મિત્રો આ વસ્તુ છે સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે મિત્રો આ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ ઘરનું કોઈ સભ્ય છે પોતાના ઘરેથી કોઈ પણ સમય બહાર જાય છે તો એના પછી તમે જો સાવરણીથી તરત જ વાળો છો તો મિત્રો આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે કે વ્યક્તિ જે કોઈ પણ કામ માટે ગયો હોય તો તે કામ તેનું બગડી શકે છે અને તેને અસફળતાનો સામનો કરવો પડી શકે છે આટલા માટે મિત્રો તે માણસના ગયા પછી તમારે થોડીક વાર રૂકી જવું જોઈએ અને પછી જ તમારે સાવરણીથી વાળવું જોઈએ અને પોતું મારવું જોઈએ તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે સાવરણીથી વાળવાનો સૌથી શુભ સમય કયો છે મિત્રો આમ જોઈએ તો સાવરણીથી હંમેશા તમારે સવારે જ વાળવું જોઈએ પણ મિત્રો તમને જણાવી દઈએ કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જો તમે સાવરણીથી વાળો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો લક્ષ્મી માતા છે એ આવા ઘરમાં વાસ કરે છે આથી મિત્રો જો તમે બ્રહ્મા મુહૂર્તમાં જ ઘરમાં સાવરણીથી વાળીને પોતું મારી દેશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થઈ જશે કારણ કે મિત્રો દેવી દેવતા છે એ સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે આથી જો તમે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો છો તો મિત્રો હંમેશા તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે કે જેથી તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી અને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકતો નથી તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વીડિયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ